નમસ્કાર. દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. gujarat સરકારની યોજના હોય, ખેડૂતોને લગતા અગત્યના સમાચારો હોય તેવી સમયસરની પળ પળની અપડેટ તમને આ ચેનલ પરથી મળતી રહેશે. તો ખાસ નવા જોડાયેલા મિત્રો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આજના ખૂબ મોટા અગત્યના સમાચારો. નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ gujarat સરકાર દ્વારા રેશન કાર્ડ સાથે સંકળાયેલી સેવાઓ ટૂંક સમય માટે ઉપલબ્ધ ન રહેવા અંગે જાહેર સૂચના સરકાર દ્વારા આપવામાં આવી છે. જાહેર વિતરણ વ્યવસ્થાઓ સેવાઓ વધુ શુદ્ધ અને ઝડપી બનાવવા માટે રાજ્ય સરકારના રાશન કાર્ડ ડેટાબેઝ સર્વરના માઇગ્રેશનની કામગીરી ચાલુ હોવાથી રાશન કાર્ડ સાથે સંકળાયેલી મુખ્ય સેવાઓ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ એટલે કે આજનો દિવસ બુધવારથી લઈ અને તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવાર સુધી આ આખે આખું સર્વર પોર્ટલ છે તે બંધ રહેવાનું છે, દરમિયાન ઉપલબ્ધ રહેશે નહીં. તેની તમામ વિભાગો તથા તેની સાથે સંકળાયેલ તમામ કચેરીઓ, જિલ્લા કચેરીઓ હોય કે તાલુકા કચેરી હોય, કોઈ ઝોનલ કચેરી હોય અથવા કોઈ ગ્રામ્ય પંચાયત કચેરીઓ હોય, તમામ વ્યાજબી ભાવની દુકાનો હોય તથા તે સંચાલકો હોય, તેઓએ લાભાર્થીઓને ખાસ નોંધ લેવા માટે વિનંતી કરવામાં આવે છે કે આટલા દિવસની અંદર કોઈ પણ રાશન કાર્ડને લગતું એક પણ કાર્ય થશે નહીં. આટલા માટે રાશન કાર્ડની દુકાનો હોય અથવા કોઈ કચેરી હોય ત્યાં ખોટા ધક્કા ખાવા નહીં. આવું રાશન કાર્ડ વિભાગ જે નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતનો વિભાગ છે gujarat સરકારનો, તેની દ્વારા ચોખ્ખી સૂચના આપવામાં આવેલ છે. આટલા માટે કોઈ પણ પ્રકારની રાશન કાર્ડની કામગીરી રવિવાર એટલે કે સાત સાત બે હજાર ચોવીસના રવિવાર સુધી એક પણ પ્રકારની રાશન કાર્ડની કામગીરી છે તે થશે નહીં. ખાસ સરકાર દ્વારા સૂચના કરવામાં આવેલ છે. આનું મેન કારણ એ છે કે તેનું સર્વર છે તે ખૂબ ધીમું હાલતું. અત્યાર સુધી બે હજાર બે હજાર ને બે નો જે ડેટા હતો ત્યારથી જે સર્વર ધીમું હાલતું તે તમામે તમામ ખામીઓ છે તેની સર્વર સરખું કરી અને તમને જે આવનારા સમયની અંદર ખૂબ ઝડપી આ રાશનની તમામ કામગીરીઓ થાય એટલા માટે આખું સર્વર છે, આખું પોર્ટલ છે તેને અત્યારે માઇગ્રેશન એટલે કે તે રિપેરિંગની અંદર મૂકવામાં આવેલું છે. તો ખાસ નોંધ લેવાની છે, જે લાભાર્થીઓ છે, જે રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છે તેમના માટે ખાસ આ સરકાર દ્વારા એક સૂચના આપવામાં આવેલી છે. તો દોસ્તો, આવી માહિતી મેળવવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. આવી જ માહિતી સમયસર તમને આ ચેનલ પરથી મળતી રહેશે. તો ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને રાશનની અથવા તો કોઈ કચેરીએ ખોટા રવિવાર સુધી ધક્કા ખાવા નહીં.